ઉપસ્થિત છો ત્યારે સૌ પ્રથમ પહેલા તો આ પરિવારને આપણને આમંત્રિત કરી એકબીજાના મુખ મુખના દર્શન કરાવ્યા, એકબીજાના મુખની વાણી લાભ અપાવ્યો, એ બદલ એ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. વ્યાસ ગાદી પર બિરાજમાન બોલુંદ્રા નિવાસી એવા ધીરુરામ બાપુના ઉત્તરાધિકારી એવા સંજયરામ મહારાજ, બાજુમાં સિત્તેરિયાથી માવજીરામ મહારાજ તથા જુમસર નિવાસી કષ્ટભંજન દેવ કે જેવા અમૃતરામ મહારાજ તથા બાજુમાં ગોટી અખાડાના નિવાસી શ્રી જયાબા તથા એવા જ બોલુંદ્રા નિવાસી એવા કીર્તનરામ મહારાજ, અંકિતરામ મહારાજ, માફ કરજો, અને અમારા ખલવાડ નિવાસી એવા જેને સાક્ષાત રામદેવ પીર કહીએ એવા દોલતરામ મહારાજ, તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ જ ગામના એવા જેને અમને આમંત્રિત કરી અહીંયા બોલાવ્યા એવા રામભાઈ મહારાજને પણ તાળીઓના ગડગડાથી આપણે વધાવી લઈએ. હવે સમય બહુ ઓછો છે અને બીજા ભક્તોને આપણને સાંભળવાના છે, પણ અમારા વકીલ સાહેબે જે ફરમાઈશ કરી છે, બરાબર, તો સૌ સાથ સહકાર આપજો એવી હું વિનંતી કરું છું. તો રામા કહું કે રામદેવ પીર ને હીરા કહું કે પણ જે નરને રામ ભેટિયા તેના તો રામા આવજો.
ધરી સકલ તેરી હાથ, તો સમય ગયા સબ પ્રકાર. એવા ધન ધન રામ પીર. તો પ્રથમ નમો શ્રી ગુરુદેવને, જેને આપ્યો નિજ જ્ઞાન, તો જ્ઞાને ગોવિંદ ઓળખ્યા અને ટળ્યો દેહ અભિમાન. હે મનનો મેલ રે મેલીને માર્ગ જાલે, હે મનનો મેલ રે મેલીને માર્ગ જાલે. યા તો પૂરા પુરાણો છે કામ, યા તો પૂરા પુરાણો છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ જાલે. ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા, ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા. ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા, ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા. રૂપ ખેલે છે રૂપાની મોય, ખેલે છે રૂપાની મોય, મનનો મેલ રે મેલીને માર્ગ જાલે. આ સુરપુરાનો છે કામ, આ તો સુરપુરાનો છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે. મેલિયા મારવરને પામે, મેલિયા મારવરને પામે. નૈણા મળે તો નિરખાય, નૈણા મળે તો નિરખાય, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે. આ તો સુરપુરાનું છે કામ, આ તો સુરપુરાનું છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે. અંતર શુદ્ધ થાય તો અવસર સુધરે, અંતર શુદ્ધ થાય તો અવસર સુધરે. અરે હૈયો હરખે તો દ્વાર ખુલી જાય, હૈયો હરખે તો દ્વાર ખુલી જાય, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે.
ગુરુ કાલિદાસ વસને બેડો પાર છે. ગુરુ કાલિદાસ વસને બેડો પાર છે. સુરતા લાગે તો તાર મળે જાય, સુરતા લાગે તો તાર મળે જાય, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે. મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે. આ તો સુરપુરાનું છે કામ, આ તો સુરપુરાનું છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે. મનની પેલી પાર જઈને મોજો મારી, મનની પેલી પાર જઈને મોજો મારી, હરદમ સોહમનું નાદ સંભળાય, હરદમ સોહમનું નાદ સંભળાય, મનની પેલી પાર જઈને મોજો મારી. બોલે સદગુરુ ભગવાન, બોલો ધીરુરામ મહારાજ કી.